મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જેતપુરથી. જેતપુર નગરપાલિકાની ચૂંટણી મતદાન મથકે ગોલમાલના આક્ષેપોને લઈને બબાલ થઈ છે. ચોક્કસ ઉમેદવારની સામેના બટનો દબાવવા કહેવાયું છે. મામલો બીચકે એ પહેલા જ પોલીસે લોકોના ટોળા વિખેર્યા છે. પોલીસે મતદારોને ધક્કા મારીને બહાર કાઢ્યા છે.
મારું નામ રીનાબેન ગૌતમ કુમાર દવે, વોર્ડ નંબર 8ની અપક્ષ ઉમેદવાર. ભારતીય જનતા પાર્ટીના 1થી 11 બૂથમાં ભારતીય જનતા પાર્ટીના લોકો પબ્લિકને દબાવીને મતદાન કરે છે અને અત્યારે એ લોકો હાર ભાડી ગયા છે, એટલે હવે અત્યારે પબ્લિકને બોલાવી બોલાવીને ડરનો માહોલ ઊભો કરી કરીને મતદાન કરાવે છે. અને નિયમ મુજબ ઉમેદવારે પબ્લિક ઓલા બૂથ ઉપર 2 મિનિટનો સમય લેવાનો હોય, એના બૂથ ઉપર બેસવાનું હોતું નથી, છતાંય એ ક્યારના 2 કલાકથી બૂથ ઉપર બેઠા છે. પંડ્યા સ્કૂલના બૂથ ઉપર બેઠા છે, પછી ત્યાં પણ અક્ષર સ્કૂલના બૂથ ઉપર પણ પાર્ટી લઈને 4 ઉમેદવારનો પ્રચાર કરે છે. પણ આ ભોળી પ્રજા જાગૃત થઈ ગઈ છે અને ભાજપ હાર ભાડી ગઈ છે, એટલે પેટી ખુલશે પછી પબ્લિક જવાબ દેશે કે આ શું થયું.
હું સુમિતાબેન પારસભાઈ ઉસદડિયા, વોર્ડ નંબર 8માંથી ઉમેદવારી ધરાવું છું. ચૂંટણી મારે શાંતિથી જ લડવી છે. વિરોધી પક્ષ જે પણ હોય મારે એને કાંઈ કહેવું નથી, પણ ઈમાનદારીથી લડો, ખુલ્લી ખુલ્લી છાતીએ લડો.
પણ બેન, તમારો આક્ષેપ શું છે?
આ આક્ષેપ એટલો જ છે કે અંદર બૂથની અંદર બેસીને એમ કહેવામાં આવે છે કે ડાબી બાજુનું કે જમણી બાજુનું 4 બટન દબાવો, પછી આ બટન દબાવો, એટલે ઈ એવું કહેવાનું આવતું જ નથી.
એવું કોણ કહે છે?
ઈ બ્લેક કલરનો ડ્રેસ બેઠા છે, ડોબરિયા કરીને છે બેન. ઈ બેન કૃતિ ડોબરિયા કરીને બેન છે.
એટલે કોઈ પક્ષમાંથી બેન છે કે પછી અન્ય કોઈ?
ઈ અમને નો ખ્યાલ હોય ભાઈ કે ઈ કઈ પક્ષમાંથી હોય કે ઈ અમે સાંભળ્યું એટલું બોલ્યું. અને સવારથી ચાલુ જ છે. પેલી વાત તો મશીન બંધ થઈ ગયું ત્યારે મશીનમાં જે સાઈન કરવાની હોય કે બંધ થઈ ગયું છે કે તમારે 2 ઉમેદવાર રાખીને મશીન નવું ચાલુ કરાવેલું છે, તો એની સાઈન જોઈ એટલે એમાં લખાણ કરેલો હોય કે કેટલા મત પડ્યા અને કેટલા મતદાર જે હોય એ કેટલા આવ્યા. એટલે 79 મતદાર હતા અને 204 મતદાન પડ્યા હતા. તો 204 મતદાનનો ઉલ્લેખ કેમ કરવામાં ન આવ્યો? જ્યાં મેન ચેર ઉપર બેઠા છે એને કેમ ઉલ્લેખ ન કર્યો અને 2 જણાએ સાઈન કેમ કરી દીધી એમના વાંચ્યા વગર? પછી વડીલો આવે છે તો વડીલોના ઘરના લઈને કેમ એને મતદાન કરાવવા નથી આવતા? અપક્ષ ઉમેદવારને હક જ નથી અંદર બૂથની અંદર જવાનું, તો કેમ અપક્ષ ઉમેદવાર અંદર જાય છે કે પક્ષવાળા જાય છે? શાંતિથી લડો. તમે સારા કામ કર્યા હશો તો પબ્લિક તમને જ મત આપશે. તમારે કેમ ખોટું કરવું પડે છે? શાંતિ કેમ જળવાતી નથી કોઈથી? આજે જે આ બધું થયું છે ને એનાથી કોઈ પણ સાચો વ્યક્તિ હશે એ તો આમ કહે જ કે નહીં, આમાં આ બધું ખોટું જ થાય છે. આજે ઉર્વીજી ત્યાં બેઠી હતી, એને જે જોયું એ અત્યારે જે બેન, અમુક વસ્તુ ખોટી થાય છે એ ન થવી જોઈએ.
ઉર્વશી કાપડિયા મારું નામ છે. મને બૂથ રિલીવર માટે થોડા ક્ષણ માટે મને અંદર બોલાવી હતી. ત્યાં મેં પગ મૂક્યો ત્યાં જ મને 5 મિનિટમાં બધી ખબર પડી ગઈ કે અંદર શું હાલે છે. સરકારી માણસોથી લઈ અને પોલીસવાળાને કમ્પ્લેન કરી, જોયું એ ભેગું કે અહીંયા આવી રીતના ઘાલમેલ હાલે છે. સ્પેશિયલ 4 બટન ડાબી બાજુના દબાવો એવી ચોખવટું કરવામાં આવે છે. બૂથની બાજુમાં એને એક લેડીઝ બેહાડ્યા છે, આકૃતિબેન ડોબરિયા કરીને છે. એ બૂથની બાજુમાં બેસી અને એ જોવે છે કે ડાબી બાજુમાં 4 વાર ટક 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 અવાજ આવે એટલે પીળું બટન દબાવવાનો ફોર્સ કરે છે. જમણી બાજુમાં એ બોલતા જ નથી. ડાબી બાજુમાં ચોખવટ કરીને કહે છે કે બેન, ડાબી બાજુમાં તમે 4 બટન દબાવ્યા તો હવે પીળું બટન દબાવો. જમણી બાજુમાં કોઈ ચોખવટ નથી કરતું. અને બીજા ઉમેદવાર છે જે હિરલબેન પંડ્યા કરીને, એને અંદર આવવાની છૂટ છે તો સુમિતાબેનને અંદર આવવાની કેમ છૂટ નથી?
ઉમેદવારને કેમ છૂટ નથી અંદર આવવાની?
ઉમેદવારને કેમ? બધા ઉમેદવાર સરખા જ હોય છે. અને મહેનતથી તમે કરો ને જે કરો એ શું કામ આવી ઘાલમેલ તમારે કરવી પડે છે? અને બીજા મારી સાથે બેઠા હતા એ ઉમેદવાર પણ આવું જોતા હતા, પણ એ કાંઈ બોલતા નહોતા. મેં 3 થી 4 વાર કીધું બહાર નીકળી નીકળીને ચાલુમાં કે આ અટકાવી દ્યો, અહીંયા આવી રીતે થાય છે, પણ કોઈ એક્શન ન લીધું. પછી મારાથી સહન ન થયું ભાઈ.
એ તો ખ્યાલ હોય ને અમને કોઈને.
એ મને હું અંદર કોઈને ઓળખતી નથી. હું જે જાણીતા હતા એમને મેં વાત કરી હતી, પણ એને કઈ એક્શન ન લીધું. એને કીધું કે બેન જવા દો, આપણે કઈ નથી કરવું. પણ તો આવી રીતે હાલશે તો કેવી રીતે હાલશે? મહેનતથી જીતવાનું હોય, આવી રીતે ઘાલમેલ કરીને ન જીતવાનું હોય. અને અંદર એ બધા એક જ થઈ ગયા છે. કેમ એને ડર છે કે અમે જીતી જાશું? અમે જે લોકોના કામ કરે એને મત તમે દ્યો, કામ બોલતા હોય એને મત દ્યો.
એ તો જનતા જનાર્દન નક્કી કરવાનું છે.
અમને ન દ્યો ને બીજાને ન દ્યો, જે કામ કરતા હોય એને તમે મત દ્યો.